આજરોજ સુરસાગર ડેરી સુરેન્દ્રનગર જ્યારે ફોર્મ ભરવાની ચૂંટણીમાં છેલ્લી તારીખ છે, ત્યારે મારા પ્રદેશ અધ્યક્ષ અને ભારત સરકારના કેબિનેટ મંત્રી શ્રી સી આર પાટીલ સાહેબ, અમારા સંગઠનના મહામંત્રી આદરણીય શ્રી રત્નાકરજી, પ્રદેશના મહામંત્રી અને કચ્છના લોકપ્રિય સાંસદ અને સૌરાષ્ટ્ર ઝોનના પ્રભારી વિનોદભાઈ ચાવડા સાહેબના માર્ગદર્શન હેઠળ પ્રભારી મંત્રી શ્રી મુળુભાઈ બેરા સાહેબના અધ્યક્ષતા તથા જિલ્લા સંગઠન હિંમતભાઈ પડસાણા તથા ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પ્રમુખ મહામંત્રી, સંસદ સભ્યશ્રી, ધારાસભ્યશ્રી, પ્રદેશના ઉપાધ્યક્ષમાં એક સંકલનની બેઠક મળી હતી. તેમાં સર્વાનુમતે તેર ઉમેદવારો, તેરે તેર સર્વાનુમતે ઉમેદવારો નક્કી કરવામાં આવ્યા અને આજરોજ ભારતીય જનતા પાર્ટીએ તેરેને મેન્ડેટ આપ્યા છે અને એના તેરે તેર લોકોના ફોર્મ ભરાયેલા છે. ત્યારે વિશ્વાસ સાથે તેરે તેર અમારા ડિરેક્ટરો ભારતીય જનતા પાર્ટીના જીતવાના છે અને સર્વાનુમતે જ્યારે સ્પષ્ટ બહુમતી સાથે અમે જીતવાના છે, ત્યારથી અગાઉથી એમને અભિનંદન આપવામાં આવે છે.
સુરેન્દ્રનગર જિલ્લા દૂધ ઉત્પાદક સંઘ એટલે કે સુરેન્દ્રનગર જિલ્લાની આ સુરસાગર ડેરી, આ ડેરી એક ઝાલાવાડની જીવાદોરી છે, ખેતી સાથેનો એક પૂરક વ્યવસાય છે. ત્યારે છેલ્લા એકવીસ વર્ષથી આ ડેરીની અંદર ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. બે હજાર ત્રણથી શરૂ કરી અને આજે આ બે હજાર ચોવીસ એટલે કે આગામી પાંચ વર્ષ માટે ભારતીય જનતા પાર્ટીએ આ ડેરીમાં એના તેર ડિરેક્ટરોને ઉમેદવાર તરીકે સર્વાનુમતે જાહેર કર્યા છે અને આગામી દિવસોમાં ભારતીય જનતા પાર્ટીના તેરે તેર ડિરેક્ટરો જ જીતવાના છે, એમાં કોઈ શંકા નથી. સાથે સાથે જ્યારે બે હજાર આઠમાં બાબાલાલ ચેરમેન તરીકે સુરસાગર ડેરીનો વહીવટ સંભાળ્યો ત્યારે આ ડેરીનું દૂધ પચીસ હજાર લીટર હતું. આજે પર ડે સાત લાખ લીટર કરતાં પણ આ ડેરીનું દૂધ વધારે આવી રહ્યું છે અને આ ડેરીના માધ્યમથી જે પશુપાલકો છે, દૂધ ભરતા ગ્રાહકો છે, એને ભાવો પણ ખૂબ સારા અને પૂરતા પ્રમાણમાં મળી રહ્યા છે. આગામી દિવસોમાં અમૂલનું અહીંયા જે સ્વીટ એટલે કે મીઠાઈઓ બનવાની છે, આઈસ્ક્રીમનું પણ અમૂલના નામથી અહીંયા ઉત્પાદન થવાનું છે, એનો પ્લાન્ટ બની રહ્યો છે. આ ડેરી બે લાખ લીટર જેટલા દૂધનું પેકેજિંગ કરે છે અને સૌરાષ્ટ્રની એકમાત્ર ડેરી એવી છે કે એનું ગુજરાત બહાર પણ અહીંથી આશરે પચાસ હજાર લીટર દૂધ જે મુંબઈ સુધી પર ડે જાય છે. છાશનું પેકેજિંગ છે, દહીંનું છે, બ્રાઉન ઘી, ગરમ ઘી, એ પ્રકારે લચ્છી સહિત અનેક પ્રોડક્ટ અહીંયા સુરસાગર ડેરીમાં આવતા દૂધમાંથી બની રહી છે. ત્યારે આ ડેરી આગામી દિવસોમાં ખૂબ જ જે પ્રગતિ કરવાની છે અને એનો સારો ભાવ અને સારો લાભ આ જિલ્લાના દૂધ ભરતા ગ્રાહકોને મળશે એવો મને ચોક્કસ વિશ્વાસ છે.